છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના રંગપુર નાકા પાસે રોડ ઉપરથી હ્યુનડાઇ કંપની વર્ના ફોર વ્હીલર ગાડીમાં લઈ જવાતો બે લાખ છપ્પન હજાર ત્રણસો સત્યાસીનો ભારતીય બનાવટનું વિદેશી દારૂ તથા હ્યુનડાઇ કંપની વર્ના ફોર વ્હીલર ગાડી મળી કુલ ત્રણ લાખ બાસઠ હજાર એકસો સાતના મુદ્દામાલને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુર. એક સફેદ કલરની હ્યુનડાઇ કંપની વર્ના ફોર વ્હીલર ગાડી કે જે એક ડ્રાઈવર સીટ ઉપર પુરુષ અને તેની સાથે બાજુની સીટમાં મહિલા અને નાનું બાળક બેસેલ છે. તેઓ ફોર વ્હીલર ગાડીમાં ચોરખાનું બનાવી તેમાં ભારતીય બનાવટનું વિદેશી દારૂ ભરી રંગપુરથી છોટાઉદેપુર થઈ આગળ તરફ જનાર છે. જે મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે રંગપુર નાકા પાસે હાઈવે રોડની બંને સાઈડે થોડા થોડા અંતરે વોચ નાકાબંધી ગોઠવાઈ ગયેલ અને થોડો સમય વોચમાં રહ્યા બાદ ઉપરોક્ત બાતમી હકીકત મુજબની વર્ણનવાળી હ્યુનડાઇ કંપની વર્ના ફોર વ્હીલર ગાડી આવતા તેને રોકી કોર્ડન કરી સદર ફોર વ્હીલર ગાડીની પાછળની ડીકીના સાઈડના પડખાના તથા દરવાજાના પડખાના તથા પાછળની સીટની બાજુમાં ખાતરી તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ છૂટા ક્વાટરિયા તથા બોટલ ભરેલ મળી આવેલ. જેથી પકડાયેલ ઇસમોને નામઠામ પૂછતા તેણે પોતાનું નામ ધર્મેશભાઈ જયંતિભાઈ ચૌહાણ, નિધિબેન ધર્મેશભાઈ જયંતિભાઈ ચૌહાણ, કામરેજ, જિલ્લો સુરત, પોતાની કબજાની હ્યુનડાઇ કંપની વર્ના ફોર વ્હીલર ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના કાચના તથા પ્લાસ્ટિકના ક્વાટરિયા બોટલ કુલ નંગ સાતસો એકત્રીસ, કિંમત રૂપિયા બે લાખ છપ્પન હજાર ત્રણસો સત્યાસીનો પ્રોહી મુદ્દામાલ તથા ઉપરોક્ત પ્રોહી મુદ્દામાલની હેરાફેરીમાં વાપરેલ એક ફોર વ્હીલર જેની કિંમત એક લાખ તથા સદરી પકડાયેલ બે ઇસમો પૈકી ધર્મેશભાઈ જયંતિભાઈ ચૌહાણની અંગ ઝડપીમાંથી મળી આવેલ રિયલ કંપનીનો આછા વાદળી કલરનો એન્ડ્રોઇડ મોબાઈલ પાંચ હજાર તથા રોકડ રકમ સાતસો વીસ મળી કુલ ત્રણ લાખ બાસઠ હજાર એકસો સાતનો પ્રોહી મુદ્દામાલ કબજે કરેલ હોય. જેથી પ્રોહીનો કેસ શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.